છું. મારું નામ દેવરાજ છે અને હું ઓટો ડ્રાઈવર છું, રિક્ષા ચલાવું છું. સવારે ઉઠું એટલે બીજું કંઈ જ નહીં, ચા નહીં પીવાની, માતાજીની કોઈ દીવાબત્તી નહીં કરવાની, સીધું ઉઠી અને ડાયરેક્ટ દારૂના અડ્ડાએ દારૂ પીવાનો, દારૂ પીને ગાડી ચલાવવાની. તે સાંજ સુધી જ્યાં સુધી હું ધંધો ના કરું ત્યાં સુધી નકરું પી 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 પી. સાંજ પડતા 500થી 600 રૂપિયાનો દેશી દારૂ પીતો હતો. અને માંસ તો કોઈ મારા ઘરની અંદર સાદું ભોજન તો બનતું જ નહોતું, કે અમે બે જ જણા ખાનારા છીએ, પણ કિલો કિલો માંસ લાવતો હતો હું ઘરમાં,
આવ.
બે જ જણા. અને માંસ વગર બીજું ભાવ જ નહીં ખાવાનું. અને દારૂ તો અતિશય, પાણીની જે પાણીની તરસ લાગે ને એની જગ્યાએ હું દારૂ પીતો હતો, એટલો દારૂ પીતો હતો, અધરક દારૂ પીધેલો છે બે. પણ અહીંયા તમારા ધામમાં હું પહેલાંથી જ મેં એક પહેલાં ઘરે સંકલ્પ કર્યો કે, અને ઘરમાં કજિયા તો એટલા બધા થતા હતા, ઝઘડા એટલા બધા થાય, મારી વાઈફને ગમે નહીં, મને કે તમે દારૂ બંધ કરી નાખો. મેં એને એટલે છેલ્લો શબ્દ બી કહી દીધો હતો, મેં કીધું હું તને છોડી દઈશ પણ દારૂ નહીં મીકું. મેં કીધું, મેં ત્યાં સુધી એને કહી દીધું, મેં તો મારું જીવન જો હવે આ રીતે બગડી જ ગયું છે, મેં કીધું દારૂ મારથી નહીં છૂટે, અને છૂટશે તો મેં કીધું ગમે ત્યારે છૂટો તો છૂટો, એ બાય ચાન્સ કીધું, બાકી દારૂ તો હું નહીં છોડું, બાકી તને છોડી દઈશ મેં કીધું. અને હું પૈસા કમાવું તો ઘરમાં કોઈ બચત નહીં, કશું જ નહીં, કંઈ નહીં, બસ ગાડી ચલાવવાની, દારૂ પીવાનું, રાતે મન ફાવે તારે 11 વાગે આવું, 12 વાગે આવું, કોઈ મારી કંઈ ખબર જ ના. ઘરે આવી જાઉં ખરી, રોજ ડેલી ઘરે આવી જાઉં, સવારે વહેલો નીકળી જાઉં, નકરો દારૂ દારૂ દારૂ. પછી અહીંયા તમારા સાનિધ્યમાં આવ્યા પછી પહેલો રવિવાર ભર્યો અને તમારું પ્રવચન મેં જે સાંભળ્યું અને એ મેં ગમે તે થયું હોય, મને મગજની અંદર ફીટ થઈ ગયું કે યાર આવું થઈ શકે ખરી. પણ એની જાતે શું થયું એ જ મને નહીં ખબર. હું બીજા રવિવારે તો આ દારૂ શું કહેવાય એ જ મને નહીં ખબર, દારૂ ક્યાં જતો રહ્યો. અને દારૂ પીને જો બીજો કોઈ માણસ ઊભો હોય ને અને એ સ્મેલ મને આવી જાય તો મને તો ચક્કર આવવા માંડે અને વામિટો ચાલુ થઈ જાય. ગમે તે થયું હોય, અત્યારે દારૂથી મને એટલી સખ્ત નફરત થઈ ગઈ છે ને કે એની કોઈ સીમા જ નથી. અને બીજા ડ્રાઈવરે મને આવું થઈ ગયું અનુભવ. અત્યારે મારા બધા જે ભાઈબંધો ઓટો ડ્રાઈવરવાળા રહ્યા ને, મને કે યાર તું તો સટલે સટલે દારૂ પીતો હતો, કે અત્યારે કેમ આ રીતે તું રહેસ? અને અત્યારે રોજ સવારે નીકળું એટલે માતાજીની આરતી કરું, દીવાબત્તી ધરું, એમના નામની માળા જપું, આખો દિવસ રામ ભગવાનનું નામ લઉં, રટણ કરું મનમાં, બસ મને બીજું કશું જ નહીં જોતું.
ભલે.
બસ અને કંકાસ એકદમ સાયલેન્ટ થઈ ગયો.
ભલે
ઘરમાં રોજ હું મારી પત્નીને રોજ પૈસા બી આપું છું, ડેલી છે. મારી પત્ની અત્યારે કશું જ નહીં, જે મન સાદું ભોજન જ જમવાનું બસ, બીજું ઘરમાં માંસ મટન નહીં લાવવાનું. બંને જણાએ અમે સંકલ્પ કરી લીધો.
ભલે રામ,
ક્યાં જો બહાર કોઈ સંબંધીના ઘરે ગયા હોય ને એમ કે ને કે તમારી માટે સારું જમવાનું બનાવી દે માંસ મટન, તો અમે ઊભા થઈને ગમે તે બહારનું બધાને નીકળી જઈએ ઘરે. નહીં ખાવાનું એટલે નહીં ખાવાનું.
ભલે, પણ આટલો બદલાવ થયો
હા માં, આ બધી તમારી કૃપા ને મારી કુળદેવીની કૃપા.
હા, એક જ રવિવારમાં
બાકી શરીરની અંદર મેં ડૉક્ટરને બી બતાવ્યું છે કે હું આટલા વર્ષથી દારૂ પીતો હતો અને કોરો દારૂ પીતો હતો, જે ભઠ્ઠીની અંદરથી બહાર નીકળે એની અંદર પાણી કે સોડા મિલાઈને પીવો પડે.
એક લાગતો દારૂ કહેવાય.
હા, એને આગ ચાપો ને તો ભડકો થાય. એ દારૂ હું કોરે કોરો પીતો હતો. અત્યારે એની જગ્યાએ કશું ને શરીર આવું થઈ ગયું હતું. અત્યારે તમારી માં, તમારી કૃપા અને મારી કુળદેવની કૃપાથી શરીરે વળી ગયું અને બસ ઘરમાં સુખ શાંતિ થઈ ગઈ.
ભલે
આવીને આવી કૃપા કરતા રહેજો મારી માં, અને તમારા ભક્તોને સુધારતા રહેજો.
ભલે રામ. એક રવિવારમાં પ્રવચન સાંભળવાથી, એક જ રવિવારનું પ્રવચન.
હા, એક જ મેં ઘરેથી કીધું હતું, પણ મેં કીધું જઈએ. મારી વાઈફ કીધી હતી, એને નામ બોલતા નહોતું આવડતું કે ખૂંખાર, એટલે એને એવું હતું કે આ પીવાવાળો વ્યક્તિ છે ને એટલે મને બારેજા નહીં લઈ જાય. પણ બારેજા મેં જોયું હતું, પણ તમારી ગાદી ક્યાં થતી હતી એ મને નથી ખબર. તો મેં કીધું ચાલ ને યાર, મેં કીધું પેસેન્જરે આ રીતે વાતો કરતા હોય છે કે ખૂંખાર મેલડીએ જઈએ તો બહુ જબરી માતા છે. તો મેં તો મારી માતાએ, મેં કીધું મારી વાઈફે મને કીધું, તો મેં કીધું ચાલ એક દાડો મેં કીધું આપણે રજા રાખી, મને ગમે તે થયું હોય, નકર હું માતાજીએ જવા માટે હવે તૈયાર કોઈ દિવસ થતો નથી માં. અને એ ટાઈમે એની હારે હું તૈયાર થઈ ગયો. મેં કીધું ચાલ આપણે જઈએ. અને હું અહીંયા આવ્યો, બેઠો, મને કોઈ ભૂખય ના લાગી, તરસય ના લાગી, બસ તમે બોલતા હતા ને મને બહુ મજા આવતી હતી. અહીંયા બેઠો બેઠો બસ તમારી વાતો જ સાંભળતો હતો. અત્યારે તો રવિવાર આવે ને એની જ રાહ જોતો હોઉં બસ. માડીએ જ આ તમારે આટલી 6 મહિના ગાદી બંધ રહી ને તો મને એટલું બેચેન લાગતું હતું ને, તો ઘરે જઈને હું ને મારી વાઈફ એકલી ઘરે હોય ને તો એ પ્રવચન જ સાંભળતી. હું ગમે ત્યારે ઘરે જાઉં ને એટલે તમારું પ્રવચન ચાલુ જ હોય.
ભલે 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 ભલે
મારું નામ હકાભાઈ ભડવાર.
શું અનુભવ છે?
હું 30 વર્ષ દારૂ પીતો.
30 વર્ષથી દારૂ પીતા.
આ માનો વિડીયો જોયો, બીજા રવિવારે બંધ.
વાહ.
અમે બાપ દીકરો 5 છે, નહીં મટન નહીં દારૂ કોઈ વસ્તુ નહીં.
અહીંયા માડીના ધામમાં કેટલા ટાઈમથી આવો છો?
5 મહિના અહીં.
5 મહિનાથી.
હા,
5 મહિનામાં દારૂ સદંતર બંધ.
બંધ. અને અહીંયા આવું તે સિવાય મને ક્યાંય નિરાશ નહીં.
માંસ, મતલબ અત્યારે તમારા મનને હાશકારો છે, હે ને?
હાવ નિરાશ, હાવ નિરાશ.
વાહ. મામા
ભલે રામ. અહીંયા આવું બીજે ક્યાંય મન ગમ લાગતું આવું બધાની હાલત આવી છે અત્યારે.
નથી.
ભલે બોલો બીજા.
કયું ગામ તમારું અને નામ બોલો.
ram madi ram.
મારા આશાપુરા માના રામ.
રામ રામ. નામ તમારું?
મારું ગામ પતંગડી, દાહોદ જિલ્લો, સિંગવડ તાલુકો. મારું નામ બારિયા પ્રભાતસિંહ છે.
પ્રભાતસિંહ.
હું ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતો હતો.
વાહ.
તો તે વખતે હવે 2000ની સાલથી મારો દારૂ ચાલુ થયો, તો મારા નિવૃત્તિના સમયની તારીખ નજીક આવી. દારૂ તો સતત વધતો ગયો. રાતે ઉઠે તો રાતે મતલબ લગાવવાનું, કન્ટિન્યુ દારૂ પીવાનું એ જ થતું હતું.
મતલબ તમને કન્ટિન્યુ દારૂ પીવાનું જ મન થતું.
કેમ કે બર્ફીલા ઇલાકામાં -25-25 ડિગ્રી સેલ્સિયસમાં ડ્યુટી કરવાની હોય, એટલે ત્યાં મેડિસિનના તૌર પર અમે લેતા હતા. તો જ્યારે મારો નિવૃત્તિનો સમય આવ્યો ત્યારે મને ચિંતા સતાવા લાગી કે હવે મારો દારૂ કેવી રીતના છૂટશે, હવે તો મને આ ફોજ છોડીને મારે ઘરે જવું પડશે. તો ઘરવાળા તો ઉલટો મને દારૂડિયો એમ જ કહેશે. મેં કીધું હવે કેવી રીતના છૂટશે એમ. તો ભગવાનને પ્રાર્થના કરી તો થોડો કંટ્રોલ થયો, પણ પછી માતાજીના સાનિધ્યમાં આવ્યા પછી બિલકુલ દારૂ પીવાનું મન નહીં થતું કે નથી નોનવેજ ખાતા હતા.
ભલે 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 રામ.
રામ.
નોનવેજ દારૂ બંધ.
હા સાહેબ, હા માડી, હા રામ માડી જપે સાહેબ, ram madi ram.
રામ નામ જપો છો? ભલે રામ, ખૂબ આશીર્વાદ.
હા.
મારું ગામનું નામ આ મૂળ ગામ આંકલવા, લુણાવાડા, મહીસાગર જિલ્લો અને નોકરી અત્યારે આણંદમાં બંને જણ સર્વિસ કરીએ છીએ સરકારી શિક્ષકમાં. પણ અમારે એટલી બધી મુશ્કેલી હતી કે એની માં કોઈ દુઃખની પાર નહોતું. પણ માના સાનિધ્યનો અમે વિડીયો જોયો એટલે મારા વાઈફે આવેલા છે ને બે બેબીએ છે, માં લાઇનમાં છે દર્શનમાં, બંને દર્શનમાં છે માં. એટલે એટલું બધું દુઃખ હતું કે માં કોઈને કહી શકાય નહોતું. સગાવાલા બધા છૂટી ગયેલા. 10 વર્ષથી ભૂવાપણી કરી અને અમે એટલા બધા પૈસા ખર્ચ્યામાં, એટલે આખી નોકરી જિંદગીનો પૈસો લોકો લઈ ગયા માં. હું એવી રીતના ફસાઈ ગયેલો માં કે જે 80-85 લાખના દેવામાં પી ગયેલો માં. તો માના સાનિધ્યમાં આવ્યા પછી મારું મકાન એક વ્યાજખોરે એટલે બિલ્ડરે પચાઈ પાડેલું. પછી મેં માને પ્રાર્થના કરી કે માં કોઈની મા પ્રવચનમાં દરેક પ્રશ્નનું સોલ્યુશન આપ્યું અને સાનિધ્યમાં હું આવતો જતો રહ્યો. રવિવાર દર રવિવાર મોટા ભાગે મેં 11 રવિવારની માનતા લીધી. પછી મને ધીમે ધીમે માનો થોડીક શક્તિ આપી મનમાં કે મનોબળ મજબૂત કરાયું માએ કે બેટા તું ચિંતા ના કરીશ. સપને આવીને કહી મારી મહાકાળીને જાગૃત કરી, મહાકાળીને મને ઓળખાણ આપી કે તારી કુળદેવી મહાકાળી છે, ખોડિયાર છે અને તું એ બંનેને સાથે રાખી અને બેટા તું ચિંતા ના કરીશ, હું જોડે બેઠેલી છું. હર પરે મા મને દર્શન આપતી રહી અને મેં ગાયોની સેવા, પક્ષીઓની સેવા અને કૂતરાઓની સેવા સતત કરતો રહ્યો. પણ માં મેં પછી જૂન મહિનામાં જ્યારે છેલ્લી ગાદી આપણી મે મહિનામાં ભરી, પછી મેં માને રામની ચોપડી મને અહીં આપણે બંધ થઈ ગઈ એટલે પછી મેં વિચાર્યું કે માનું રામનામનું રટન કરું. એટલે પછી મેં સ્ટોરમાંથી ચોપડી આણંદ ખરીદીમાં, તો મેં પહેલાં 50 ખરીદી. તો પછી સ્કૂલમાં છોકરા મને જોયા જૂન મહિનામાં કે સાહેબ તમે લખો છો તો અમે પણ લખીએ રામ નામ. તો મારી સ્કૂલના છોકરાઓ પહેલા ધોરણથી તે 8મા ધોરણના સુધી છોકરાઓ 164 ચોપડીના મંત્ર જાપ લખ્યામાં. અને બાકીના જે છોકરાઓ છે એ હજુ લખે જ છે. અને મેં 40 ચોપડી મેં પૂરી કરી, મારી દીકરી એક ચોપડી પૂરી કરી, એમ કહીને અમે 24 લાખ માના મેં કહ્યું માનું સાનિધ્ય ખુલે તો હું 24,51,000 મંત્ર માના રામ નામના જપને માના ચરણોમાં ધરીશ. એટલે માનું આજે સાનિધ્યમાં 24,51,000 મંત્રોનો હું જાપ આજે માના સાનિધ્યમાં અર્પણ કરું છું. અને મા મારે એટલી જ પ્રાર્થના અરજ છે કે મા તું સદાયને મારી બે દીકરીઓને એડમિશન માટે મેં પ્રાર્થના કરી, દીકરી નાની દીકરીને 12 સાયન્સમાં મા મેં કે એને ડૉક્ટરી લાઇનમાં મળે, એની ડૉક્ટરી લાઇનનું એડમિશન ખેડબ્રહ્મામાં આવ્યું, પણ મેં કહ્યું માં આણંદ જ મળે તો આણંદ જ એડમિશન. તો માએ બીએસસી નર્સિંગનું આણંદ ઝાયડસ હોસ્પિટલમાં માં એડમિશન અપાયું, તે સરકારી હોસ્પિટલમાં માં અને સરકારી કોટામાં. એટલે માનું કોઈ પરચાનો મારે કોઈ પાર નથી. મા તો સપને આવીને કે દરેક ભાવિ ભક્તોને કહું કે માના ઉપર જે વિશ્વાસ ને શ્રદ્ધા છે, થોડીક પરીક્ષા થશે, તમારી દુઃખ આપશે માં, તમને તમારી કુળદેવી ખૂબ દુઃખ આપશે, પણ તમે મા ઉપર એક વિશ્વાસ કરી દેજો કે વ્યસન તો માએ વ્યસન તો કહ્યું, પણ જો તમે સાચું રામનું નામ રટશો તો રામના નામમાં એટલી તાકાત છે કે પથરા પણ તરી ગયા. એવી રીતના આ બધા આપણા પથ્થર જેવા છે, તરી નાખશે મા, તારી નાખશે. મારી ખૂંખાર મેલડી માની કૃપા છે. ખુખાર માના તો કોઈ પરચાની પાર નહીં. મારી સ્કૂલના છોકરોના ઘરના એમના વાલીઓ દારૂ પીતા તો લગભગ 100 વાલી દારૂ છોડીને ચોપડી લખતા થઈ ગયા અને કે સાહેબ તમે ચોપડી મોકલાવો તો અમે ચોપડી તમને આપતો, હું ચોપડી આપતો જ રહ્યો છું. અને ચોપડી લાલ પેન અને લાલ પેનથી જ બધા છોકરાઓ સુવાચ્ય અક્ષરે રામ નામનું રટન કરતા રહે છે. અને માં હજુ ચાલુ જ છે. અને મેં નક્કી કર્યું કે માં ગમે તે થાય પણ ચોપડીઓ મારે છોકરાઓને જ્યાં સુધી થાય ગામમાં પણ વેચું છું માં. અને ગામ એટલું બધું દારૂડિયું હતું પણ લોકો એટલા બધા સુધરી ગયા કે રામ નામનું ખૂંખાર મેલડીમાંનું નામની વાત જ ના થાય. જ્યાં જુઓ તો માના ગામે ગામ. અને મા તારા નામથી મેં એક ચબૂતરો ગામમાં તો લુણાવાડા બાંધવાનું નક્કી કર્યું છે કે પક્ષીઓને ચણ નાખવા માટે એક ચબૂતરો મારી જમીન છે ખેતીની, ત્યાં બાંધીશ.
એવા અનંત છે ને કે માણસ આખી રાત બોલ બોલ કરે તો પતે નહીં. પણ શિક્ષક છો તમે, હાલો માઈક હાલો,
હા માં શિક્ષક છું માં, પ્રાથમિક ગવર્મેન્ટ શિક્ષક છે બંને જણમાં.
શેના શિક્ષક છો? સરસ સરસ. જો શિક્ષક થઈ અને તમે કેમ આમાં વિશ્વાસ કર્યો?
હા, માતાજી ઉપર માં વિશ્વાસ કર્યો. માં અમને રામ નામથી માં માના એક સાનિધ્યમાં પ્રવચન વિડીયોથી સાંભળ્યો. પછી અમે રાત્રે માં ઊંઘ ના આવે એટલે રાત્રે વિડીયો જોયા જ કરતા, જોયા જ કરતા. અને મારું મકાન પેલા લઈ લીધું.
વિડીયો જોયા પછી તમને મારી વાતોમાં, મારી પ્રવચનમાં તમને આનંદ આવવા લાગ્યો કે આ સત્ય બોલે છે, આત્મા સ્વીકારે.
હા, આનંદ આવવા લાગ્યો માં. હા માં, હા માં, હા માં,
સત્ય એવું હોય કે તમારી આત્મા ગ્રહણ કરે, સ્વીકારે.
હા માં, હા માં, હા માં,
અરે વાત તો સાચી છે, કેવું અંદરથી સારું જે હોય એ માતાજી આપણે નહીં ઓળખતા, હારું પણ વાત તો સાચી કરે છે.
હા માં, સાચી માં,
એ આત્મા સ્વીકારે, એનો મતલબ મારી વાત સત્ય છે.
હા માં, સત્યમાં,
તમારે અંતર આત્મામાં એ વાત ઉતરી જાય.
હા માં, હા માં, હા માં,
તમે આ વાત પકડી, પશુ પક્ષીની સેવા, ગાયોને પુંદાન ઘાસ ચારો નાખવાનો અને આ રામ નામ, આ રામ નામના પ્રતાપથી આખું જીવન પરિવર્તન થઈ ગયું.
હા માં, હા માં, રામ નામ, રામ નામમાં.